ચલો બેટા, તો આજે આપણું જે 16મું પેપર છે, એટલે કે 2021નું આપણે પેપર સેટ જોવાના છીએ, બરાબર છે? આનો પણ સિલેબસ થોડો વધારે હતો, તો એકાદ પ્રશ્ન મે બી નીકળશે કે જે સિલેબસ બહારનો હશે, બાકી બધા પ્રશ્ન આપણા જ છે. ચલો, તો ફટાફટ લાઈવ આવી જાઓ, બરાબર છે? એન્ડ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો. Phoenix Edu પર તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. હું KP sir. ચલો, તો આજે આપણે સ્ટાર્ટ કરીએ. તો બધાથી પહેલાં વિકલનનો પ્રશ્ન છે, બરાબર? તમને 2 tan x upon 1 plus tan square x દેખાઈ જ રહ્યું છે. તો આનું વિકલન શું કરશું? તો આનું વિકલન કરતાં વિચારવું જોઈએ કે આની જગ્યાએ આપણે ડાયરેક્ટ લખી શકીએ. શું લખી શકીએ? Sine 2x. હવે આનું વિકલન આપણે કરી દઈએ. સાઇનનું વિકલન શું થશે? કોસ 2x અને ટુ એક્સનું શું થઈ જશે? ટુ. બહુ જ સહેલું. ચલો, નેક્સ્ટ જોઈએ. તો નેક્સ્ટની અંદર ડીવાય બાય ડીએક્સ ફાઇન્ડ કરવાનું છે. તો પહેલાં આપણે dy by d theta find કરીશું. એ એઝ it is, થીટાનું one, સાઇનનું શું થશે? Cos theta upon dx by d theta find કરીએ તો કેટલા આવશે? A zero plus sine theta. તો એ એ કેન્સલ. આપણો જવાબ તો ડીવાય બાય ડીએક્સનો આવી ગયો છે, પરંતુ આ ઓપ્શનમાં સેટ થતો નથી. ઓપ્શનમાં થીટા બાય ટુ છે, તો હવે આપણે થીટા બાય ટુમાં સેટ કરવું પડશે. તો થીટા બાય ટુમાં કઈ રીતે? તો અહીંયા હાર્ડ ફોર્મ્યુલા વાપરીશું તો શું લખાશે? Two cos square theta by two upon આને અડધું કરીએ તો two sine theta by two into cos theta by two. Two two cos cos cancel. Cos upon sine શું થઈ જશે? Cot theta by two. Next જોઈએ તો તમને એવું કીધું છે કે પથ્થરને ઉપરની દિશામાં ફેંકીએ છીએ, બરાબર? તો આ એક પરવલયાકાર ગતિ કરે છે. તો મહત્તમ જે હાઇટ છે એની ઊંચાઈ પ્રાપ્ત કરવાની છે આપણે. તો બહુ સિમ્પલ વાત છે કે આપણે શું કરશું? મહત્તમ શબ્દ આવ્યો એટલે સ્પાર્ક થઈ જવું જોઈએ કે છઠ્ઠું ચેપ્ટર અને બે વાર વિકલનની વાત કરી છે. ચલો, તો એસ ડેશ આપણે ફાઇન્ડ કરીએ તો કેટલા આવશે? 80 માઇનસ 32 ટી. ચલો, તો એસ ડેશને આપણે જીરો કરી દઈશું. કેટલા થશે? 80 બરાબર 32 ટી થશે. 80 ભાગ્યા 32, તો 16થી આપણે ચલાવીએ તો 16 પંચા 80 થશે, 16 દુ 32, ટી બરાબર 5/2 આવ્યા. હવે આનું દ્વિતીય વિકલન કરીએ તો 80નું જીરો, આનું માઇનસ 32, લેસ ધેન જીરો. તો અહીંથી કહી શકીએ કે કેવી વાત છે? મહત્તમ. તો ટી બરાબર કેટલા આવશે? 2.5 સેન્ટીમીટર. ચલો, આ પ્રશ્નની અંદર 1 minus 6 x minus 2 x square કયા અંતરાલમાં ચુસ્ત રીતે વધે છે એવું પૂછ્યું છે. તો આપણે એફ ડેશ એક્સ ફાઇન્ડ કરીશું તો કેટલા થશે? Minus 6 minus 4 x. F dash x equal to કેટલા લઈ લેશું? જીરો. તો શું થશે કે 4 x equal to minus 6 આવશે.
ઓકે, તો એક્સ બરાબર કેટલા આવશે? -3/2. ચલો, હવે આપણે વેવી કર્વ મેથડ વાપરી લઈએ. -3/2, અહીંયાથી માઇનસને આપણે કોમન લઈ શકીએ છીએ, તો વચ્ચે પ્લસ થયું, એના પરથી જ આન્સર આપણો સેટ થયો છે. તો વેવ ઊંધો આવશે. પહેલાં કેવું આવશે? તો કે નીચે અને પછી ઉપર. તો માઇનસ ઇન્ફિનિટીથી -3/2માં કેવું આવશે? વધતું. ચલો, નળાકારની ઊંચાઈ તેની ત્રિજ્યા જેટલી છે, તો એચ બરાબર આર છે. નળાકારનું આપણે કદની વાત કરીએ તો કેટલું થશે? Pi r square h. R અને એચ સરખા હોય તો પાય આર ક્યુબ. હવે આપણે શું જોઈએ છે? તો કે એનું ત્રિજ્યાની સાપેક્ષે વૃદ્ધિ દર. તો આ વી છે, તો ડીવી બાય ડીઆર ફાઇન્ડ કરી દઈએ, બહુ જ સહેલું. Three pi r square. Pi r square એટલે શું થશે? તળિયાનું ક્ષેત્રફળ, પાયાનું ક્ષેત્રફળ. તો ત્રીજો ઓપ્શન આવશે. ચલો, નેક્સ્ટ જોઈએ તો અહીંયા સંકલન આપ્યું છે, તો દાખલો બહુ સહેલો છે. વિકલન કરીએ એટલે સંકલન નીકળી જશે. તો શું બની ગયું આ? E raise to x, x minus one, x minus two. હવે શું કરવાનું છે? તો કે આને અહીંયા ડ્રો કરી દઈએ તો વન અને કેટલા આવશે? ટુ. વેવી કર્વ મેથડ, ઉપર નીચે ઉપર. તો ક્યાં ઘટતું વિધેય છે? બરાબર, વનથી ટુ. તો વનથી ટુની અંદર કેવું આવશે? ઘટતું વિધેય. ચલો, આનું સંકલન કરવાનું છે, તો આપને દેખાય જ છે કે one by a, one by એટલે કેટલા થશે? One by root three tan inverse root two x by root three. અને રૂટ ટુનું સંકલન કેટલું થશે? સોરી, વિકલન કેટલું થશે? One upon root two. તો one by root six, okay, tan inverse root two x upon root three આવશે. ચલો, અહીંયા પણ આપણે ખબર છે કે પૂર્ણ વર્ગ બનાવવાથી જ આપણું કામ થવાનું છે. તો આને આપણે પૂર્ણ વર્ગ બનાવશું, શું થશે જુઓ તો કે માઇનસ કોમન લઈ લઈએ, x square plus two x minus three થશે. તો minus x square plus two x plus one, તો માઇનસ ફોર થઈ જશે. તો હવે આને આપણે કહી શકીએ કે એક્સ પ્લસ વનનો હોલ સ્ક્વેર છે, માઇનસ ટુનો સ્ક્વેર છે. તો અહીંયા લખીશું તો આ રિવર્સમાં લખાશે. શું લખાશે જુઓ, two square minus x plus વનનો whole square. હવે આપણું ફોર્મ્યુલા આપને ખબર છે કે આન્સર શું આવવાનો છે? X by two question plus a square by two sine inverse x by a. તો એક્સની જગ્યાએ એક્સ પ્લસ વન આવશે, બાય ટુ આવશે, પછી question as it is, plus a square, a square એટલે ચાર થશે, ચારના ભાગ્યા બે sine inverse x plus one. Okay, તો આ આન્સર ડી આપણો આવી જશે. લોગ એક્સ સ્ક્વેર આપ્યું છે તો શું થશે? ધ્યાન દેજો. તો લોગ એક્સ સ્ક્વેર જે છે તો એનું વિકલન સંકલન આપણે કરીએ તો શું થવાનું છે? તો કે one into log x square, અથવા તો ટુને આપણે આગળ લઈ લેશું તો ટુ લોગ એક્સ થઈ જશે. તો વન લોગ એક્સનું સંકલન યુવી રૂલથી આપણે કરીશું તો વન કેવા રહેશે? As it is, sorry, log x કેવા રહેશે? એઝ it is. વનનું સંકલન એક્સ માઇનસ લોગ એક્સનું વિકલન વન અપન એક્સ થશે. આ એક્સ છે, એક્સ એક્સ કેન્સલ. ફરી સંકલન કરે તો એક્સ કોમન આવશે, અહીંયા લોગ એક્સ આવશે, આનો આન્સર એક્સ આવ્યો છે તો માઇનસ વન થશે. આગળ કેટલા છે? ટુ એક્સ. તો આને એવું લખાય ટુ એક્સ લોગ જે વન છે તો લોગ વનને લોગ ઈ ઈ લખી દઈશું તો આપણો આન્સર શું આવશે? Two x log x by e. D option આવી જશે. ઓકે, ચલો, X minus three, x minus વનનો cube છે, ઈ રેસ ટુ એક્સ આપ્યું છે. ઈ રેસ ટુ એક્સ આપ્યું એટલે આપણે આ સૂત્ર યાદ આવવું જ જોઈએ કે જે આપ્યું છે એનો સરવાળામાં વિકલન સેટ કરવાનું છે આપણે. તો જવાબ e raise to x f of x આવી જાય. તો એના માટે શું કરીશું? જુઓ, તો એક્સ માઇનસ વન કરી દઈએ તો અહીંયા કેટલા વધશે? Minus four. X minus one, x minus વનનો cube, minus four x minus વનનો cube. અહીંયા ઈ રેસ ટુ એક્સ છે, આ એક જતા રહ્યા તો કેટલા વધશે? ટુ, બરાબર? તો હવે શું થશે? સોરી, એક્સ માઇનસ વન કરે તો પ્લસ વન, તો અહીંયા માઇનસ ટુ થઈ જશે. માઇનસ ટુ અહીંયા આવશે, એનું વિકલન થઈ ગયું, જે આપ્યું છે એનું બાજુમાં વિકલન થઈ ગયું છે. તો શું આવશે? E raise to x, x minus વનનો square. ચલો, અહીંયા આપણે e raise to minus x જે દેખાઈ રહ્યા છે એને વન અપોન કરી દઈએ તો ઈ રેસ ટુ એક્સનો સ્ક્વેર થશે, પ્લસ વન થશે, છેદનો છેદ. હવે આપણે શું કરીએ? તો કે બહુ સિમ્પલ વાત છે, ઈ રેસ ટુ એક્સને ટી ધારી લો, એનું વિકલન પણ શું થશે? ડીટી થઈ જશે ડાયરેક્ટ. તો કિંમત મૂકીએ તો શું આવશે? Dt upon one plus t square. આનું સંકલન થવાનું છે tan inverse t. Tan inverse t, ટીની જગ્યાએ શું આવશે? E raise to x. Sine inverse x આપ્યા છે જીરોથી વનની અંદર, બરાબર? તો અહીંયા પણ આપણે યુવી રૂલ વાપરીશું sine inverse x into one માટે. Sine inverse x as it is રહેશે, વનનો એક્સ થશે, માઇનસ સાઇન ઇનવર્સ એક્સ જે છે એનું વિકલન એક્સ સ્ક્વેર માઇનસ વન થશે, વનનું સંકલન એક્સ થશે. તો માઇનસને અંદર લઈ જઈએ, બરાબર છે? અને આપણે ટુથી મલ્ટીપ્લાય એન્ડ ટુથી ડિવાઈડ કરી દઈએ, જો જે છે એનું વિકલન સેટ થઈ ગયું. ઓકે, તો આના પરથી કહી શકીએ કે આનો answer one by two under root x square minus one upon one by two આવશે. One by two, one by two કેવા થઈ ગયા? કેન્સલ. હવે આની અંદર આપણે લિમિટ મૂકવાની છે જીરોથી વન. વન મૂકશું તો અહીંયા શું થશે? One into pi by two આવશે. અહીંયા વન મૂકીશું તો કેવા થઈ જશે? જીરો. માઇનસ જીરો મૂકીશું તો આ કેટલું થઈ જશે? જીરો. ઓકે, ત્યાર પછી તો કે અંડર રૂટ કેટલા છે? વન માઇનસ એક્સ સ્ક્વેર આવશે, બરાબર? અહીંયા વન માઇનસ એક્સ સ્ક્વેર, અહીંયા પણ વન માઇનસ એક્સ સ્ક્વેર. તો આનો આન્સર કેટલો આવશે? Minus one. તો ફાઇનલી આપણો આન્સર શું થઈ જવાનો છે? તો અહીંયાથી પાઈ બાય ટુ, અહીંયાથી વન, એટલે આપણો આન્સર થશે pi by two minus one. Sine square x આપ્યા છે, બંનેની લિમિટ સરખી છે, તો આપણે આને યુગ્મ વિધેય કહી શકીએ. તો જીરોથી pi by four sine square x કહી શકાશે. ટુ સાઇન સ્ક્વેર એક્સ એટલે શું લખાશે? One plus sorry, one minus cos two x. આનું સંકલન કરીએ, વનનો એક્સ થશે, માઇનસ કોસ ટુ એક્સનું sine two x by two થશે. આપણે લિમિટ મૂકવાની છે જીરોથી pi by four, pi by four આવશે. પાઈ બાય ફોર મૂકીશું તો one by two, sine pi by two એટલે વન થઈ જશે, તો વન બાય ટુ આવશે. માઇનસ જીરો મૂકીશું તો આ પણ જીરો, આ પણ જીરો, તો pi by four minus one by two answer આવી જશે.
ચલો, કોટ એક્સ આપ્યું છે પાઈ બાય સિક્સથી પાઈ બાય ટુ, એટલે આનો સરવાળો જે આપણે કરીશું તે પાઈ બાય ટુ થવાનો છે. તો આપણે ખબર પાઈ બાય થ્રી એટલે પાઈ બાય ટુ થવાનો છે. તો આપણે આને સાઇન કોસમાં કન્વર્ટ કરી દઈએ તો શું થશે? Sine x plus cos x plus under root sine x. તો આમાં પાઈ બાય ટુ કરે તો ફરી આનું આ જવાનું હોય, તો આપને ખબર છે કે આ જે લિમિટ આવશે એ ડાયરેક્ટ વનનું સંકલન કરી દો. વનનું સંકલન એક્સ થશે. લિમિટ મૂકવાની છે pi by six, pi by three. આ કોના બરાબર આવશે? ટુ આઈ બરાબર. તો pi by three minus pi by six કરશો તો પાઈ બાય સિક્સ આવશે. બેથી ડિવાઈડ કરશો તો કેટલું થઈ જશે? Pi by two. Okay, ચલો નેક્સ્ટ જોઈએ. વાય બરાબર cos x minus pi by ટુથી pi. Count કરવાના કેટલા અંતરાલ થયા? માઇનસ પાઈ બાય એક, બે અને ત્રણ. પાઈ આગળ આવશે અહીંયા થયા તો ત્રણ આન્સર આવશે. ઓકે, ચલો અહીંયા આપણે જોઈ લઈએ આ કોનો વર્ગ છે? ચારનો. આ કોનો વર્ગ છે? ત્રણનો. ગુણ્યા પાઈ. કેટલો જવાબ આવશે? 12 પાઈ. બહુ જ સહેલા દાખલા છે આ બધા, આપણે બહુ બધી વાર કર્યા છે પેપર સેટમાં. ચલો તો હવે નેક્સ્ટ જોઈએ. વાય સ્ક્વેર બરાબર ફોર એક્સ, વાય અને વાય જીરો. તો જીરોથી થ્રીની અંદર વાય સ્ક્વેર બાય ફોરનું આપણે સંકલન કરીશું. વાય ક્યુબ બાય 12 થશે. કિંમત મૂકવાની છે જીરોથી થ્રી. તો 27ના છેદમાં 12, બાકી કેવા થઈ ગયા? જીરો. તો આને આપણે ત્રણથી ભાગી દઈએ તો નવ આવશે, આને ત્રણથી ભાગી દઈએ તો ચાર આવશે. ચલો આની અંદર પરિમાણ નક્કી કરવાનું છે. તો અહીંયા ખબર છે કે ટ્રિગ્નોમેટ્રી સાથે ડીવાય બાય ડીએક્સ આવ્યું તો પરિમાણ આનું કેટલું થશે? અવ્યાખ્યાયિત. ચલો સમીકરણ આપ્યું છે, આપણે વાય વાળો પોર્શન અહીંયા રાખીએ, બાકી બધાને સામે મોકલી દઈએ. Sec square y tan x dy minus sec square x tan y અને ડીએક્સ. તો sec square y upon tan y થશે. આ બાજુ શું થશે? Sec square x upon tan x minus ડીએક્સની સાપેક્ષે અને આ વાયની સાપેક્ષે. તો જે છે એનું વિકલન ઉપર આપેલું છે એટલે ડાયરેક્ટ શું લખીશું? લોગ મોડ ટેન વાય જવાબ આવશે. આનો જવાબ આવશે minus log mod tan x plus c. Minus આ બાજુ આવશે, લોગ સરવાળાનો શું થઈ જશે? ગુણાકાર થશે. તો tan x into tan y બરાબર કેટલા આવશે? C. E raise to c, e raise to c થશે, તો સી ઓપ્શન આવી જશે. ચતુર્થ કક્ષાના વિશિષ્ટ શબ્દ આપ્યો છે એટલે આન્સર આંખો બંધ કરીને શું લખી દેવાનો? જીરો. ચાલો આ બંને કેવા છે? તો કે લેમડા પ્લસ મ્યુ બરાબર કેટલા કીધા છે? જીરો કીધા છે. જો ક્રોસ જીરો હોય તો લેમડા પ્લસ મ્યુ. ઓકે, ચલો I J K 2 6 27 1 lambda mu. Okay, તો આઈ જોડે કેટલા આવશે? સિક્સ મ્યુ માઇનસ 27 લેમડા, આને પણ જીરો કરવાના છે. માઇનસ જે જોડે કેટલા આવશે?
ટુ મ્યુ માઇનસ 27, આને પણ જીરો અને પ્લસ કે જોડે કેટલા આવશે જુઓ તો two lambda minus six equal to zero zero zero. Okay, ચલો, તો આને જીરો કરે તો મ્યુ બરાબર કેટલા આવશે? 27ના છેદમાં બે. લેમડા બરાબર કેટલા આવશે? ત્રણ. તો આ બંનેનો આપણે સરવાળો કરી દઈશું તો આપણો આન્સર સેટ થઈ જશે. ઓકે, તો 27 ને બે કેટલા થશે? 36, સોરી, છ, 27 ને ત્રણ 33ના છેદમાં બે. એ પ્લસ બીની દિશામાં. ઓકે, તો આ છે ટુ માઇનસ વન ટુ, આપણી પાસે છે માઇનસ વન વન અને માઇનસ વન. બંનેનો સરવાળો કરીએ પ્લસ તો કેટલા થશે? One zero one. Okay, આને આપણે માન ફાઇન્ડ કરીએ તો આપણે સદિશ એ મળ્યો છે. સદિશ એનું જે માન, માનો કે સદિશ પી મળ્યો છે, સદિશ પીનું માન લેશું તો કેટલું આવશે? રૂટ ટુ. તો હવે એને રૂટ ટુ ઇન્ટુ પી સદિશ અપોન માન પી સદિશ લખીશું તો આ પણ રૂટ ટુ છે, root two root two cancel, તો આન્સર શું આવશે? આઈ પ્લસ કે. એ બી બરાબર કેટલા આપ્યા છે? વન. તો વચ્ચેનો ખૂણો, તો આપને એક જ સૂત્ર ખબર છે, કોસ થીટા, ઉપર ડોટ નીચે માન. તો ઉપરનો આન્સર વન છે, નીચે કેટલા આવશે? વન અને ટુ આવશે. કોસ થીટા બરાબર વન બાય ટુ ક્યારે આવશે? કે જ્યારે તમારો ખૂણો કેટલો હોય? 60નો. ચલો, આનો મતલબ શું થાય? X square minus a square બરાબર આઠ. તો આને આપણે માન લગાવી શકીએ છીએ. તો આ તો આપણે ફાઇન્ડ કરવાનું છે. આની વેલ્યુ આપણે આપી છે એકમ સદિશ, તો એક થશે. તો માન એક્સ સ્ક્વેર બરાબર કેટલા થશે? નવ. તો આના બરાબર કેટલા આવશે? ત્રણ. વર્ગમૂળ કાઢીએ એટલે એનો પ્રક્ષેપ બી પર, તો શું થાય? ઉપર ડોટ નીચે જેના પર છે એનું માન થઈ જશે. ઓકે, તો અહીંયા બંનેની dot product one minus one into one plus one upon root two આવશે. તો ઉપર કેટલા આવી જશે? જીરો. એ અને બી, એ માઇનસ બી એકમ સદિશ, આ જ આપણા માટે હિન્ટ છે, બરાબર? તો એ માઇનસ બીનું માન કેટલું છે? એક. વર્ગ કરીએ તો શું થશે? A square plus b square minus two a b equal to one. આની જગ્યાએ માન એનો સ્ક્વેર, માન બીનો સ્ક્વેર. આની જગ્યાએ આપણે સૂત્ર લખી દઈએ તો ટુ માન a b cos theta equal to કેટલા આવશે? વન. આની કિંમત વન છે. આ બધા જ એકમ સદિશ છે. Minus two into one into one into cos theta equal to કેટલા છે? One. One one cancel, minus two cos theta equal to minus one. તો cos theta equal to one by two. Cos theta one by two એટલે ફરી આન્સર આવશે પાઈ બાય થ્રી.
પરસ્પર લંબ છે તો અહીંયા થોડું પટાવવું પડશે. એક્સ પોઝિટિવ નથી તો એક્સ પોઝિટિવ કરીએ તો અહીંયા -3 થઈ જાય. અહીંયા વાય સિંગલ નથી તો વાયને સિંગલ કરીએ તો 14 ભાગ્યા 7, તો નીચે 2p ભાગ્યા 7 કરવા પડશે. અહીંયા ઝેડ બરાબર જ છે, તો અહીંયાથી દિશા આવશે -3, 2p by 7 અને 2. ચલો, અહીંયાથી જોઈએ આપણે તો અહીંયા કઈ રીતે સેટ કરીશું? તો કે -7 કોમન લેવા પડે, તો એક્સ -1 થઈ જશે. -7 કોમન લેશું, નીચે કેટલા આવશે? 3p ભાગ્યા -7. ચલો, અહીંયા વાય -5 ઓકે છે. અહીંયા માઇનસ કોમન લઈ લેશું તો -5 આવશે. તો આની દિશા આવી ગઈ છે 3p by -7, 1 અને -5. તો 3p 3p કેટલા થઈ ગયા? 9p by 7 plus 2p by 7 minus કેટલા થઈ ગયા? 10, ઇક્વલ ટુ કેટલા છે? 0. તો આન્સર આવશે 70ના છેદમાં 11. ઓકે, ચાલો, પરસ્પર લંબ છે તો એ બરાબર કેટલા? તો આની દિશા મલ્ટીપ્લાય આપણે આની દિશા કરીશું તો એ મળશે. તો અહીંયા છે 2a5, અહીંયા છે 3 minus a a equal to કેટલા લેવાના છે? 0. 6 minus a square plus 5 a equal to 0. Minus common લઈ લઈએ તો a square minus 5 a minus 6 equal to 0. તો આના અવયવ શું આવશે? A minus 6 a plus 5 equal to 0. તો એ બરાબર 6 આવવા જોઈએ અથવા તો -1 આવવા જોઈએ. તો આપણી પાસે -1 વાળો ઓપ્શન છે. ચલો, બિંદુમાંથી રેખા પર લંબની લંબાઈ, તો આ પ્રશ્ન આપણે અત્યારે નથી કરવાનો, આઉટ ઓફ સિલેબસ છે. ચલો, તો ફરીથી આપણો થિયરીવાળો એક પ્રશ્ન આ ચેપ્ટરમાંથી જે રીતે તમને કીધું છે એ રીતે આવવાનો જ છે. સુરેખ આયોજનના પ્રશ્ન માટેનો હેતુલક્ષી વિધેયનો શક્ય ઉકેલનો પ્રદેશ જો સીમિત હોય, એટલે બંધ આકૃતિ આવી જાય છે, તો પછી ત્યાં તમને મહત્તમ અને ન્યૂનતમ બંને મૂલ્ય પ્રાપ્ત થવાના છે. બંધ થઈ જશે તો બંને પોસિબલ છે. ચલો, અહીંયા તમને કીધું છે કે આનો જે જવાબ છે અહીંયા આગળ મળે છે, બિંદાસ અહીંયા કિંમત મૂકી દો. 3p plus 0 equal to p plus q, તો 2p equal to q, તેથી પી બરાબર કેટલા આવશે? ક્યુ બાય 2. મહત્તમ કિંમત તમને પૂછી છે તો ઝેડમાં તમારે બિંદુની કિંમત મૂકવાની છે, પણ હું ધ્યાનથી જોઉં તો આ બિંદુ મને મહત્તમ લાગે છે, તો એને મૂકીને ચેક કરીએ. 25 ગુણ્યા 4 પ્લસ 3 ગુણ્યા 5, તો 115 જવાબ મહત્તમ ક્યારે આવશે? 25 અને 5 પર. ચલો, સંભાવનાની વાત કરી લઈએ તો પી ઓફ એ તમને આપ્યો છે, પી ઓફ બી આપણે ફાઇન્ડ કરો તો એને બી જ લખી દઈએ. એ યોગ બી આપ્યા છે તો આપણે આવું સૂત્ર જાણીએ છીએ કે એ યોગ બી બરાબર એ વત્તા B minus P of A છેદ બી. હવે ઘટનાઓ નિરપેક્ષ છે, તો અહીંયા ગુણાકાર થશે, એટલે આવું થશે કે ભાઈ એની કિંમત 1/2, પી ઓફ બીની જગ્યાએ બી, અહીંયા ગુણાકાર એટલે 1/2 બી આવશે, બરાબર થશે 3/5. તો 3/5 minus 1/2 કરી દઈએ. અહીંયાથી બી કોમન લઈ લઈએ તો ફરી 1/2, 1 minus 1/2, તો છમાંથી પાંચ જશે તો કેટલા વધશે? એકના છેદમાં 10, બરાબર? તો બરાબર બી ઇન્ટુ 1/2 છે, તો આ કેટલા થયા? બી બરાબર કેટલા આવ્યા? 1/5. 1/5 એટલે કેટલા થશે? 0.2. ચલો, એ આપણે ફાઇન્ડ કરીએ તો પાંચના છેદમાં 26 છે. બી લખી દેવાનું, કેમ કે આપણે ટાઈમ બચાવવો છે. પી આગળ ન લખે તો ચાલે, એમસીક્યુ છે. એ સ્લેશ બી એટલે પી ઓફ એ છેદ B upon P of B નો જવાબ છે 2/5. તો આપણે પી ઓફ બીને સામે મોકલી દઈએ તો પી ઓફ એ છેદ બી બરાબર 2/5 into P of B કેટલો છે? પાંચના છેદમાં 13. પાંચ પાંચ કેન્સલ, બેના છેદમાં 13. હવે પી ઓફ એ યોગ બીનું સૂત્ર શું થવાનું છે? હમણાં લખ્યું હતું, A plus B minus A છેદ બી. તો એ એટલે પાંચના છેદમાં 26, બી એટલે પાંચના છેદમાં 13, આ એટલે બેના છેદમાં 13. ઓકે, તો આને ડબલ કરી દઈએ અને આને પણ કેવા કરી દઈએ? ડબલ. તો બધાની નીચે કેટલા આવશે? 26. 15માંથી ચાર જશે તો કેટલા વધશે? 11. તો જવાબ થઈ જશે 11ના છેદમાં 26. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ આપણે. નિરપેક્ષ ઘટનાઓ આપી છે. પી ઓફ એ યોગ બી તો કેટલા થવાના? A plus B. Okay, derivation નહીં જોવા, તો ડાયરેક્ટ ફોર્મ્યુલા યાદ રાખો ભાઈ. એ યોગ બી છે, ડિરાઈવ કરવું હોય તો A plus B minus A યોગ એ છેદ બી, તો આને એ બી કહેવાય. આમાંથી બી કોમન લઈ લઈશું, વન માઇનસ એ વધશે, તો આને એ ડેશ કહી દઈશું. હવે એ છે એની જગ્યાએ વન માઇનસ એ ડેશ લખી શકાય. તો આમાંથી ફરી આપણે શું લઈ લઈએ? માઇનસ એ કોમન, તો અહીંયા વન વધશે, અહીંયા કેટલા વધશે? વન માઇનસ બી, તો one minus A dash into B dash. તો કેવો આન્સર આવશે? બીજો. ઓકે, ચલો, A greater than or equal to B square. આપણો એનસીઈઆરટીનો પહેલો જ પ્રશ્ન છે. કંઈ પણ કરો, કંઈ પણ આવવાનું નથી, તો સામ્ય સંબંધ નથી. એક્સ ક્યુબ કીધું છે, વન તો વન, ટુ તો એટ, થ્રી તો 27. તો કોઈ ભેગું તો થતું નથી, એટલે એક એક તો છે પણ વ્યાપ્ત નથી, કેમ કે ગેપ કેવો છે? મોટો. વન ટુ, તો આપણે લખીએ સ્વવાચક માટે 1 1 2 2 3 3. હવે વન ટુ લીધા છે તો એને સંમિત કરવા માટે ટુ વન પણ લેશું, તો એક થઈ ગયું. બાકી બધામાં આ તો આવશે, એક્સ્ટ્રા આપણે કંઈક એડ કરીએ, જેમ કે વન થ્રી, તો સંમિત માટે થ્રી વન, અને અહીંયા ટુ વન છે તો પછી ટુ થ્રી લેવા પડશે. ટુ થ્રી લેશું તો થ્રી ટુ પણ લેવા પડશે, તો ટોટલ કેટલા મળશે? બે.
કોસેક સ્ક્વેર બરાબર વાય, એટલે કે કોસેકનો વિસ્તાર કેટલો છે? તો આપને ખબર છે કે આન્સર કેટલો આવશે? તો કે કોસેક માઇનસ પાય બાય ટુથી પાય બાય ટુ, એમાંથી શું માઇનસ કરવાનું? જીરો. ચલો, માઇનસને બાર, pi minus cot inverse one by root three. તો cot inverse one by root three કેટલા આવશે? તો ઓબ્વિયસ છે, ટેન થ્રી જેટલા, tan three pi by three છે, તો જવાબ થશે two pi by three. Sine ઇનવર્સનો વિસ્તાર છે માઇનસ પાય બાય ટુથી પાય બાય ટુ. ચલો, sine inverse root three by two એટલે આને કહેવાશે pi by three. Cos pi by three તો એને કહેવાશે one by two. Sine inverse one by two તો એને કહેવાશે પાઈ બાય સિક્સ. ચલો, બી એનો ડેશ જોઈએ છે અને કેવો આવશે એવું પૂછ્યું છે, તો શું થશે? B dash, sorry, A dash dot B dash. તો અહીંયા ચેક કરી લો, આ કેટલા છે? વન ક્રોસ થ્રી, આ છે થ્રી ક્રોસ વન. તો આ બંનેનું multiplication three three cancel, one cross one આવવું જોઈએ એ ડેશ અને બી ડેશ. તો કેવો શ્રેણિક કહેવાશે? ચોરસ શ્રેણિક. આલ્ફાનું મૂલ્ય બરાબર છે કે એ એ પ્લસ ડેશ બરાબર આઈ થાય, તો આપણે કરી જોઈએ. Cos alpha minus sine alpha, sine alpha, cos alpha. આ છે આપણો એ, પ્લસ કરીએ એ ડેશ, તો એ ડેશ કેટલો થશે? Cos alpha minus sine alpha, sine alpha અને કોસ આલ્ફા. તો કોસ આલ્ફા કોસ આલ્ફા કેટલા થઈ ગયા? Cos two alpha. આ બાજુ કેટલા હશે? તો કે આ બાજુ આઈ, એટલે વન જીરો જીરો વન છે. એક પદ પરથી જવાબ મળી જશે. તો વન બરાબર ઇક્વલ ટુ આઈ આપ્યા છે, તો ટુ ટાઈમ કોસ આલ્ફા, તો વન બાય ટુ બરાબર કોસ આલ્ફા આવ્યું, તો ઓબ્વિયસ છે આલ્ફા બરાબર કેટલા થશે? પાઈ બાય થ્રી. આ પેપરમાં ઓલમોસ્ટ પાઈ બાય થ્રી answer આવે છે, નોંધ કરવા જેવી વાત છે. ચલો, સમમિત અને વિસમિત, તો શું યાદ કરવાનું બેટા? કે એક સંખ્યા કે જે માઇનસ છે પ્લસ છે, તો કે જીરો. તો અહીંયા પણ શું યાદ આવશે? કેવો શ્રેણિક છે? શૂન્ય. ચલો, X plus Y, X minus Y આપી છે. આ બંનેનો સરવાળો કરો તો શું થાય? ટુ એક્સ, કેમ કે વાય વાય કેવા થઈ જશે? કેન્સલ. તો ટુ એક્સ બરાબર આ બંનેનો સરવાળો છે 10, જીરો, બે અને આઠ. બાય ટુ કરીશું તો કેટલા આવશે? પાંચ, જીરો, એક અને ચાર. ચલો, અહીંયા દેખાય જ છે કે આપણે શું કરીએ? તો કે R one plus R two કરીએ તો શું બનશે? X plus Y plus Z, X plus Y plus Z, X plus Y plus Z. અહીંયા ઝેડ એક્સ વાય છે, અહીંયા વન વન છે. આ કોમન જતા રહે તો અહીંયા શું આવે? વન વન વન. બંને હાર કેવી થઈ ગઈ? સરખી. તો આન્સર કેટલો થશે? જીરો. ચલો, એ ઇનવર્સ પૂછ્યું છે, તો એ ઇનવર્સમાં શું કરવાનું? આ બંનેની અદલા બદલી, તો કેટલા થશે? Three two. આ બંનેની નિશાની બદલી, માઇનસ ચાર અને ટુ. હવે આનો નિશ્ચાયક કેટલો આવશે? છ વત્તા આઠ, તો કેટલા આવશે? એકના છેદમાં 14. ત્રણ બે માઇનસ ફોર ટુ, D option આવી જશે. ચાલો, K 0 4 0 0 2 શિરોબિંદુવાળા ત્રિકોણનું ક્ષેત્રફળ 4 ચોરસ એકમ હોય તો કેનું મૂલ્ય કેટલું? તો K 0 4 0 0 2 1 1 1 plus or minus double 8. ચલો, અહીંયાથી ખોલે તો ફટાફટ ખુલશે. -2, નીચે ઉતરવામાં કે, ઉપર ચડવામાં -4, પ્લસ ઓર માઇનસ 8, તો પ્લસ 8 લઈ લે. તો કે માઇનસ ફોર બરાબર કેટલા આવશે? -4 -4 -4 cancel, કે બરાબર 0. -2 કે માઇનસ ફોર બરાબર માઇનસ 8 લઈએ તો કે માઇનસ ફોર બરાબર ફોર, તો કે બરાબર આવશે 8. ચાલો, પાઈ બાય ટુ આગળ સતત છે, તો અહીંયા આપણે એલ લોપિટલ રૂલ વાપરીએ તો સાઇન એક્સ થશે અને આનું કેટલું આવશે? -2. ઓકે, હવે આપણે લિમિટ મૂકવાની છે. Limit x tends to pi by two, minus minus cancel, sine pi by two કેટલા થઈ જશે? વન. વન ઇન્ટુ કેટલા છે? કે બાય ટુ. તો ફાઇનલી આપણા વધશે કે બાય ટુ બરાબર કેટલા છે? વન બાય ટુ. તો કે બરાબર કેટલા આવશે? વન. ચલો, તો આની સાથે જ આપણા 50એ 50 એમસીક્યુ કેવા થઈ જશે? ફિનિશ. 2001નું પેપર, 2021નું જે પેપર હતું, કમ્પેરેટિવ તો 2020 કેવું હતું? સહેલું હતું. ઓકે, ચલો, બાય બેટા, મળીએ. ચલો.
Ah, que pa' qué tengo, pues.